ધમકી મળતો એક પત્ર મળ્યો કે તે અને આશીષે જે કર્યું છે આશીષના રવાડે તારા બેવનું અમે લોકો જોઈ લઈશું. તમે પત્ર જોઈ શકો છો, અંદર ચેક કરી લેજો કે પત્રમાં શું લખેલું છે, બરાબર? મારા પ્રમાણે પત્ર જોવો જરૂરી છે બધાનો, એ જોઈ લેજો. બીજી વાત, મારા કોઈ પણ, હું પોતે કે મારા કોઈ પણ ટીમ મેમ્બર, જેવી રીતે કે હું છું, પ્રિમિતભાઈ પુરાણી છે, ચરોતરના અમારા જેટલા પણ ટીમ મેમ્બર્સ છે, જે બહેનો છે જે અંદર આમાં પુષ્ટિ માર્ગમાં ક્રાંતિમાં આવેલી છે બહેનો, મારા ચેનલ ઉપર આવતા એડવોકેટ બેન છે, એ બધા લોકોની સેફટીમાં એક વસ્તુ કહી રાખું કે અમને કોણે કોણેથી ધાક ધમકી છે. અમે જે કેસ બ્રિટિશ સિટીઝન બેનને અમે રેસ્ક્યુ કરી, એ ગોસ્વામી બાલક અમારી ઉપર હુમલો કરી શકે, અમારી સાથે કંઈક કરી શકે, એ એ જવાબદાર એ લોકો રહેશે. વડોદરાની અંદરના જે ગોસ્વામી બાળકોના માટે નંદકુમાર ગાંધીજીએ જે પણ કંઈ કીધું તો એ લોકોના જેમના પણ નામ છે એ લોકો, અમદાવાદના ગોસ્વામી બાળકો જે લોકોના નામ નંદકુમાર ગાંધીના ઓડિયોમાં છે એ લોકો, પેલા કાકા, પેલો જે દલાલ કાકો છે જે બકવાસ કરી દીધી ગોસ્વામી બાળકોના નામ સાથે, એ એ ગોસ્વામી બાળકો, મુંબઈના બાળકોનું નામ જે નંદકુમાર ગાંધીના ઓડિયોમાં આવી ગયું એ મુંબઈના અમરેલી ઘરના બાળકો, આ બધાથી ઇન્ક્લુડિંગ જુનાગઢના બાળકો જેનું નામ પેલી જે દલાલ છે, પેલી બેન દલાલ જેના અલગ અલગ ઓડિયોમાં દાનલીલા ને બધી ગંદી ગંદી વાતો એ કરે છે, એમાં જેના જેના નામ બોલી ગયા છે એ જુનાગઢના બાળકોના નામ વાળું એ પણ, અને રાજકોટના જે બાળકોનું નામ એક બેન બોલ્યા છે જે ગોંડલમાં હવેલી છે વ્રજ દર્શન, એ બાળકો, એ બધા બાળકોથી અમને, હા, જેટલા પણ બાળકોના નામ બોલાયા છે જેટલા પણ અલગ અલગ ઓડિયોમાં, એ બધા ગોસ્વામી બાળકોથી અમને ખતરો છે. એટલે મારી વિનંતી છે કે વૈષ્ણવો, હાથ જોડીને વિનંતી છે કે વૈષ્ણવો જાગી જાઓ. અમને કંઈ પણ થઈ જાય, અમારા ટીમ મેમ્બરને કંઈ પણ થઈ જાય તો આ લોકો જવાબદાર રહેશે. આ ચેનલની સાથે સાથે જેટલા પણ ફેસબુક, તમે આ ચેનલ પરથી જેટલા પણ વિડીયો ડાઉનલોડ કરી શકો ડાઉનલોડ કરો, તમારા તરફની સેવા કે આ આ ચેનલ પરથી વિડીયો ડાઉનલોડ કરો, તમારા ફેસબુક પર અપલોડ કરો, શેર ના કરશો, ડાઉનલોડ કરો, અપલોડ કરો, ઇન્સ્ટાગ્રામ પર ડાઉનલોડ કરો, અપલોડ કરો, આ કામ કરો. બહેનોને ખાસ કહી રાખું, તમે બીજું કશું નથી કરી શકતા, આટલા બધા વિડીયોને ડાઉનલોડ કરો અને અપલોડ કરો, ડાઉનલોડ કરો અને અપલોડ કરો, આટલું કામ કરો. મને કે મારા કોઈ પણ ટીમ મેમ્બરને કંઈ થાય છે તો એની જવાબદારી આ બધા ગોસ્વામી બાળકો છે જેમના નામ ચેનલ ઉપર લેવાઈ ચૂક્યા છે.
હું ખાસ કરીને વિનંતી કરું છું કે કોઈ પણ વ્યક્તિ, ખાસ કરીને મારા ટીમ મેમ્બર્સને, કોઈ પણ વ્યક્તિની શંકાસ્પદ લાગે તો તરત જ ગ્રુપમાં અને મને મેસેજ કરે. જેટલી બનશે એટલી બધી જ હેલ્પ. એટલે સમજો કે હું મારા તરફથી સો વત્તા બીજા સો, બસો ટકાની કે સો વત્તા સો ગુણ્યા સો, દસ હજાર ટકાની હેલ્પ કરવાનો, મારી જાત ઘસી નાખવાની પ્રયત્નની સાથે હેલ્પ કરીશ. તમે ચિંતા ન કરશો, મારી વાતને સમજો. અને જે લોકો બહેનો અને જેમને એવું લાગે છે કે ના ના અમે અમારા નામથી નથી કરવા માંગતા, તો ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર પેજ બનાવી દો અને તમારું નામ હાઈડ કરીને તમે એ પેજ કે ગ્રુપમાં તમે તમારી રીતે એને પોસ્ટ કરતા જાઓ. તો પેજ બનાવશો તો તમારું નામ ક્યાંય નહીં આવે અને એ રીતે તમે તમારી રીતે આ આ વિડીયોઝને અપલોડ કરવા માંડો. જે લોકોએ બેકઅપ ચેનલો ચાલુ કરી છે એમને વિનંતી કે જૂના વિડીયોઝ પણ ડાઉનલોડ કરી દે, અંગિકા પ્રથાના એ પણ અપલોડ કરી દે. લોકોમાં જનજાગૃતિ લાવો, જનજાગૃતિ લાવવી બહુ જરૂરી છે. બીજી વસ્તુ, મેં તમને લોકોને હેન્ડબિલ તે દિવસે પણ બતાવ્યું હતું, માંગી લો મારી પાસે હેન્ડબિલની પીડીએફ કાઢી કાઢી અને હવેલીઓમાં વહેંચો તો જ આની ઇફેક્ટ થશે. જેટલા ઝડપથી આપણે આપણે દરેક દરેક વૈષ્ણવ સુધી પહોંચવાનું છે. એનઆરઆઈ વૈષ્ણવને વિનંતી છે કે અવશ્ય અતિ અવશ્ય લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરે. જો આપણે આ નહીં કરીએ તો આપણે ફસાઈ જઈશું. આપણે કોઈ પણ જગ્યાએ અટકવા નથી માંગતા, ફસાઈ પણ જઈશું તો પાછા ઊભા થઈશું. ધ્યાન રાખો ગોસ્વામી બાળકો, જે ગોસ્વામી બાળકો મને મેસેજ કરે છે એ લોકો પણ સમજી લો, હું અભિમન્યુની અવસ્થામાં છું. હું મરી જઈશ પણ શૌર્યથી મરીશ. હું મરી જઈશ ને તો તમને લોકોને હું હીન સાબિત કરીને મરીશ, ધ્યાનમાં રાખજો. જો હું મરી ગયો ને, જો મારા હાથ પગ તૂટી ગયા ને, તો હું વધારે ખૂંખાર થઈ જઈશ. આની તૈયારી રાખજો. અને તમે કહો છો ને કે ખાલી હું બોલે રાખું છું, એક પક્ષીય બોલે રાખું છું, હું કહું છું બધા ગોસ્વામી બાળકોના પોલીગ્રાફિક ટેસ્ટ થવા જોઈએ, ઇન્ક્લુડિંગ જે લોકો સિદ્ધાંત પક્ષના છે એમના પણ ટેસ્ટ થવા જોઈએ. ચાલો તમે કહો છો ને, ચાલો તમારી વાત માની લીધી, તમે તો અમારી વાત નથી માની રહ્યા કે તમે સિદ્ધાંતમાં આવીને તમે હવેલીઓ બંધ કરી દો, પણ ચાલો હું તમારી વાત માનું છું કે બધાના પોલીગ્રાફિક ટેસ્ટ થવા જોઈએ. બીજું, જે લોકો એમ કહી રહ્યા છે કે કોર્ટમાં ક્યાં પ્રાઇમરી એવિડન્સ છે, પ્રાઇમરી નથી ને તો સબમિસિવ એવિડન્સ તો છે ને, સેકન્ડ એવિડન્સ તરીકે તો પોલીગ્રાફિક ટેસ્ટ છે ને, કમસે કમ સેકન્ડ પોલીગ્રાફિક સેકન્ડ એવિડન્સ તરીકે પોલીગ્રાફિક ટેસ્ટ હોય તો તમે કન્સેન્ટ આપી દો, તમારો પોલીગ્રાફિક ટેસ્ટ કરાવીને ચેક કરી લઈએ. જે બે દલાલો છે, ગ્રુમર છે, સૂર્યા અને કુસુમ, એ લોકોને એક વખત કોર્ટનો ઓર્ડર આપીને સમન્સ કાઢીને એ લોકો કન્સેન્ટ આપે તો એ લોકોનો કરાવી દઈએ, ખબર તો પડે કેટલું જુઠ્ઠું કેટલું સાચું તમારા પેટમાં છે. બીજી એક વસ્તુ કહી રાખું, જે સ્ત્રીઓ એમ સમજે છે અમારું શું થઈ શકે, જે મને ગઈકાલે જ ખબર પડી છે થ્રુ મારા ડૉક્ટર ફ્રેન્ડ અને અમુક ફ્રેન્ડ દ્વારા કે વજાઇનલ ટેસ્ટ, તમારા પ્રાઇવેટ પાર્ટનો વજાઇનલ ટેસ્ટ થાય તો એની વોલના ટેસ્ટ પરથી ખબર પડે કે તમે કેટલી વખત સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ કરેલું છે ને કેટલા પુરુષો સાથે કરેલું છે, એ ખબર પડી જાય. બોડી કાઉન્ટ ટેસ્ટ થઈ શકશે.
ગોસ્વામી બાળકો, તમને કહી રાખું કે તમારા બોડી કાઉન્ટ ટેસ્ટ થઈ શકશે તમારા પીનસના ટિશ્યુ પરથી. એટલે બધા રસ્તા છે અને બધા રસ્તાનો ઉપયોગ કરીશું. તમે ચિંતા નહીં કરો, અમે તમારા સુધી પહોંચીશું. આ કપડાં પણ વેચી દેવા પડે ને નાગો ફરવું પડે ને મારે, તો હું નાગો ફરીશ, સમજજો, દિગંબર થઈ જઈશ, નાગો ફરીશું. હા, તો આટલી વસ્તુ કહી રાખું. હા, તો આટલી વસ્તુ કહી રાખું કે કોઈ પણ સંજોગોમાં, કંઈ પણ પરિસ્થિતિમાં અમે પાછળ હટવાના નથી. મેં કીધું ને, મારા કપડાં વેચાઈ જશે ને તોય મને વાંધો નથી. અને કોઈ કે મને કહેશે ને કે તારા તું તો આવા કપડાં પહેરે છે, તો તારા એ કપડાં વેચાવાના કેટલા પૈસા આવશે? પાંચ પૈસા આવશે ને તો હું પાંચ પૈસા પણ અંગિકા પ્રથાના વિરોધમાં વાપરીશ. યાદ રાખજો, સમજી લેજો. એમ ના સમજશો તમે એવું સમજતા હો કે એવું કે અમે તમે અમે તને આમ કરી દઈશું તેમ, ગમે તે થઈ જાય, ગમે તે પરિસ્થિતિ થઈ જાય. એનઆરઆઈઓ ધ્યાનમાં રાખજો, તમારી નાની નાની દીકરીઓ સાથે જો આ થઈ ગયું ને, બરબાદ થઈ જશો તમે લોકો. સમજી લેજો, તમે બોલી નહીં શકો, એમ કંઠરૂ થઈ જશે. ક્યારેક પેલી બ્રિટિશ સિટીઝન છોકરી છે ને, એનો લોકો કહે કે અવાજમાં પ્રોબ્લેમ છે, કાનમાં ભૂંગળા નાખો ને સાંભળો ને યાર, કેમ આંખો ઘડે મારે આવું બધું કહેવું પડે છે? આટલા બધા શું તમે નોન એક્ટિવ થઈ જાઓ છો? બીજી વસ્તુ, હું હાથ જોડું છું બધા છોકરાઓને, યંગ છોકરાઓને કે થોડી હેલ્પ કરો કે મારે ઓડિયો વિડીયો એડિટિંગ માટે અને સાથે સાથે ફેસબુક ઇન્સ્ટાગ્રામના પેજીસ માટે મારે ત્રણ ચાર છોકરાઓની, ત્રણ ચાર બહેનોની જરૂર છે. પ્લીઝ મારો કોન્ટેક્ટ કરજો પ્લીઝ. બરાબર, આટલી જ વસ્તુ. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધન પાલય નિજ દાસાન.